દર્શન કરાવશે મિત્રો બાપાના. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો પહેલાં કાળ ભૈરવ દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. પછી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો આ છે કાળ ભૈરવ મંદિર, આજના લાઈવ દર્શન. તો કાળ ભૈરવદાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે કાળ ભૈરવદા. પછી અહીંથી આપણે ધ્યાન મંદિર, સમાધિ મંદિર અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે ગાંધી મંદિર જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. કાંતિભાઈ બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. મિત્રો, આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો. તો મિત્રો, આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન. ઝડપથી બીજા મંદિરના દર્શન કરાવી દઈએ, તો લાઈવમાં બન્યા રહેજો. કેમ કે આપણે સુંદરકાંડ ચાલુ થવાનું છે, તો સુંદરકાંડ ચાલુ થાય એ પહેલાં આપણે લાઈવ દર્શન કરાવી દઈએ. કાંતિભાઈ પટેલ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન હમણાં સુંદરકાંડ શરૂ થવાની તૈયારીમાં જ છે મિત્રો. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અહીંથી ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન અત્યારે થોડાક ઝડપથી કરાવશું, કેમ કે સુંદરકાંડ ચાલુ કરવાનું છે પાછું લાઈવ. તો આજના લાઈવ દર્શન.
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. આ બાજુ મિત્રો જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર થોડાક ઝડપથી દર્શન કરાવશે, કેમ કે સુંદરકાંડ લાઈવ કરવાનું છે એટલા માટે. તો ટાઈમ હોય તો સુંદરકાંડમાં લાઈવમાં જોડાઈ શકો છો. ચાલો મિત્રો, તો અત્યારે મંદિર પાસે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન. તો નવા જે મિત્રો જોડાય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાય મિત્રો, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ ગયા. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન, આજે વરસાદનો ઝાપટો પણ સારો આવી ગયો હતો મિત્રો. ચાલો મિત્રો, તો ફરી પાછા ગાંધી મંદિરે આવી ગયા છે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન કરી શકો છો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે થોડાક લેટ લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર.